તો જુઓ, આપણે શીંગાનો ભૂકો મસ્ત થઈ ગયો ને, આવો આમ કરકર્યો. ઘી ગરમ, આખું ઘી આમ તરી ગયું. હવે એની અંદર રાખી છે. હવે આપણે થાળી ગ્રીસ કરી રાખી છે ને, એમાં નાખી દઈએ. થઈ ગયા ને મસ્ત? મોંમાં નાખતાની સાથે ઓગળી પણ જાય અને આનો. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હશો અને એ તો રૂટિન થઈ ગયું તમને કુશળ છો એમ પૂછવાની, અને તમે હંમેશા મને પૂછતા રહ્યો છો, હું કુશળ રહું, પ્રાર્થના કરતા રહો છો, એ જ આપણી મોજ છે. મિત્રો, આજે વાગ્યા છે સાડા આઠ અને મંદિરેથી આવી ગયા. લગભગ કામ પતી જવા આવ્યું છે કચરા પોતા સિવાય, અને ઓફિસ જવું છે એટલે દસ વાગે જવાશે. ત્યાં સુધી વિચાર્યું કે ભગવાનની પ્રસાદી માટેની કરી તૈયારી. ગણેશજી પધાર્યા છે, ક્યાંક વિસર્જન થયું હશે તો સાત દિવસ, નવ દિવસ, અગિયાર દિવસના બાપા હશે, રહેશે. અમારા પડોશમાં જ મેપાર પરિવારને ત્યાં હોય છે ગણેશ બાપા, એ સાત દિવસ માટે હોય છે. તો પ્રસાદી અમે આપતા હોઈએ આજુબાજુ બધા આપણી શ્રદ્ધા મુજબ. મેં વિચાર્યું મોદક તો બધા ચડાવે છે, ચાલો આજે આપણે કંઈક ભગવાનને નવું ચડાવીએ. તો એની માટે અહીં દણાને શેકી લઈ આપણે બનાવીએ ગણેશજીને ચડાવવા તો ભોગ માટે શું કહેવાય, હેલ્ધી અને ટેસ્ટી હોય એવો સિંગ પાક બનાવી. ખાંડવાળો બનાવીએ તો એને હેલ્ધી ના કહેવાય ને, આપણે અહીં હેલ્ધી બનાવશું. તો અહીં મેં સિંગ દાણા લઈ લીધા છે અને શેકી લઉં, પછી આગળની પ્રોસેસ તમને બતાવું. અત્યારે હું આને શેકી લઉં છું. છિલકા ઉતરે ન ઉતરે એવા શેકવાના, એકદમ બધા છિલકા કાઢી નાખવાના, કાળા કરવા એવા નથી. તો જો હવે આપણા દાણા શેકાઈ ગયા છે ને, અને પાંચથી સાત મિનિટ સુધી મેં શેક્યા. ક્યાંક બળ્યા હશે, ક્યાંક નહીં હોય, હવે એને હું ઠરવા દઈશ. પછી આની ફોતરી કાઢશું આપણે, મોટી મોટી ફોતરી કાઢશું એકદમ, કેમ કે આમ એકદમ વ્હાઈટ કરી નાખીએ એટલી આપણે નથી કાઢવાના. ઠરવા દઈએ આપણે. આનામાંથી કાં બારે ઉથલાવી લઈને, નહીં તો આને ધીમે ધીમે ચલાવતા રહેવું પડશે, નહીં તો શું થાય કે આ ગરમ હોય તપેલું એમાં બળી જાય આપણી કડાઈમાં. તો આપણા નવ શેકાય એમ ઠરી જવા એ આને ભૂંસીને આમ કાઢી નાખો. આવો જે દાણો છે ને એનો ફોતરી નહીં નીકળે, કારણ કે આ થોડાક આમ આમ કાચા ટાઈપનું હોય, ખાવામાં બહુ મીઠો લાગે. આમ નીકળે તો કાઢવાની, ન નીકળે તો ચાલે. આમ તો એને આમ આપણે ભૂંસી લઈએ, ભૂંસળીને ભૂંસીને પછી ઝાટકી લેશું.
રીતે આપણે મસળી લીધું, લગભગ નીકળી જાય છે, બાકી રહ્યા છે ને ફરી કરી લઈશું. થોડા છૂટા કરી તો ખબર પડે. ગામડામાં તો સુપણા હોય, અમારી પાસે સુપણા છે, હું સુપણાથી ઝાટકું જલ્દી થઈ જાય. પણ આપણી પાસે જો સુપડું ન હોય તો થાળી કે આજે કાથરોટ કયો કે ત્રાસ કયો એ લીધી હોય એમાં આ આમ ઝાટકવાના, ભેગું ના નીકળે વધુ તો પછી શું કરાય, થોડું થોડું ઝાટકાય, થોડા થોડા નાખીને ઝાટકી લઈએ ને. તો મિત્રો વાગી ગયા છે પોણા દસ અને અહીંયા આપણે તૈયાર. જો આજ વહેલા વહેલા મંડ્યા હતા કરવા તૈયાર, તો હવે આટલું પણ થયું, હવે આવીને કરશું કારણ કે ઓફિસનો ટાઈમ થઈ ગયો છે. સાહેબ પણ થઈ ગયા તૈયાર, તૈયાર ગયા હાલી રહ્યા ને? ચાલો સાહેબ મૂકી દે મને, પછી આવીને આપણે વિડીયોને કન્ટિન્યુ કરશું. વચ્ચે કંઈક ઉતારશું ને તોય તમને રેસીપીનો વિડીયો કન્ટિન્યુ આપશું, જેથી તમને જોવામાં તકલીફ ન થાય, બરાબર ને? તો આજે ઓફિસે જ જવું છે, ઓફિસે જ જઈ આવું, ગામડામાં નથી જવું આજે. મિત્રો સાત વાગી ગયા છે. સવારે ફટાફટ તૈયાર થઈને ગઈ ઓફિસે, ઓફિસેથી આવી અને દાણા તો સવારે જ સાફ કરી ગઈ હતી. બાજુમાં ગણેશજીના આરતીની તૈયારી દેખાય છે, સંભળાય છે.
હમ.
હા, અને અહીંયા આપણે જો સવારે મેં વાત કરી અડધા કરતાં કોઈક રહી ગયા છે ને એ ચાલશે, કારણ કે એમાં પીસાઈ જશે અને એ ઉપયોગી પણ છે અને શું કહેવાય ટેસ્ટમાં કોઈ ફરક ના પડે, પણ એ સારી વસ્તુ છે, કંઈ ખરાબ નથી કાઢવી. એટલે હવે આ મિક્સર જારમાં નાખી અને હું એને પ્લસ મોડમાં ફેરવી લઉં. હમણાં સવારે મેં જેમ વાત કરી ને કે વધુ ફેરવશું તો તેલ નીકળી જશે, એટલે તેલ ન નીકળે એ રીતે ફેરવી લઉં, પછી તમને આગળની પ્રોસેસ બતાવું. બાજુમાં આરતીની તૈયારી છે એટલે ચહલ પહલ ને એનો અવાજ વિશેષ સંભળાય છે, પણ આપણે આપણું કામ કરવું પડશે, નહીં તો આવતીકાલે વળી પાછા આપણે કામે જશું. તો જુઓ આપણે શીંગાનો ભૂકો મસ્ત થઈ ગયો ને, આવો આમ કરકર્યો, ચોટીએ ન જાય અને દાણા પણ ન રહે એવો આપણે ભૂકો કરી લેવાનો, પીસી લેવાનો. સાથે જેટલા શીંગાનો ભૂકો છે એટલો જ અહીંયા ગોળ મેં સુધાર રાખ્યો ઝીણો ઝીણો પાક માટે. તમે ખાંડ પણ નાખી શકો, પણ અમે ગોળ વધુ ખાઈ છે એટલે. અને અહીં જો બે ચમચી ઘી ગરમ થવા મૂકું છું, એમાં નાખ્યું છે, વધુ જોઈશે તો નાખી લેશું. તો આપણે ગોળને ખાલી ઓગાળવો છે એટલે ઘી ગરમ થાય એટલે અંદર નાખીએ ગોળ. ઘી ગરમ થઈ ગયું એમાં નાખી દઈએ ગોળ. ઘીની માત્રા ઓછી વધુ કરી શકો, પણ વધુ નાખીને તો આમાં શું થાય કે શીંગામાં પણ તેલ હોય ને, તેલનો ભાગ એટલે વધુ દેખાય. આપણે આને ત્યાં સુધી ઘીથી ગ્રીસ કરી લઈશું થાળીને. બાજુ ગોળ કરવા મૂકીને અહીંયા બાજુ ઘી ગરમ છે, આમાં તૈયાર જ રાખીએ એટલે ઠારવાનો જ રહે સિંગ પાક પાછી.
અને ધીમે ધીમે હલાવશું, એકદમ ધીમા તાપે. આપણો ગોળ ખાલી ગળી જાય એટલું જ કરવાનું છે, બાકી એમાં કોઈ કણી ન રહે. એટલે હું ઝીણો ઝીણો જ આને સુધાર્યો છે. અગર ઝીણો દેશી ગોળ હોય ને, ઢીલો થઈ ગયો એ ગોળ તો પણ સરસ થાય. પણ આને મેં ઝીણો ઝીણો સુધાર્યો છે તો મસ્ત આમ આજ ઘીમાં પીગળી જશે. આપણે ઘી એટલું લેવાનું છે કે એમાં ગોળ ગળી જવો જોઈએ પૂરેપૂરો. ગોળ આપણો એકદમ ગળીને મસ્ત થઈ ગયો સરસ. ઘીને ગોળ, આમ ઘી પણ બધું આમ છૂટું પડવા માંડી ગયું ને, આખું ઘી આમ તરી ગયું. હવે એની અંદર આપણે નાખી દઈએ, ગેસ કરી દઈએ બંધ, અને આપણે નાખી દઈએ એની અંદર આપણો સિંગનો ભૂકો. હવે એને બરાબર મિક્સ કરી લઈએ. એકદમ સરસ મિક્સ થઈ જવું જોઈએ, કે અલગ ન રહેવું જોઈએ. રાખી છે. હવે આપણે થાળી ગ્રીસ કરી રાખી છે ને, એમાં નાખી દઈએ. જોરદાર સ્મેલ આવે છે સિંગ પાકની, ગોળ અને સિંગની બેની સ્મેલ મસ્ત. તમે થોડોક ઝીણો કરવો હોય તો મોટી થાળી અગર બે થાળી લેવાની, પણ હું અહીં જાડામાં થાળી નાખું છું. ચમચીથી સરખી થશે ને પછી વચમાં ચમચાથી જાય. આમ તો આપણે શું છે કે કટોરી કે વાટકો લઈને નીચે એકદમ ઘસીએ તો સરસ થઈ જાય. એને હેઠું ન કરવાનું આપણે. જો સરસ થઈ ગયું મિક્સ, અને હવે આમ જેટલું ઘસશું એટલું ઉપર ઘી તરશે. હવે ઠરી જાય, રૂમ ટેમ્પરેચર પર આવે, ઠંડુ થઈ જાય એટલે એના કાપા પાડી લઈશું. થઈ ગયા ને મસ્ત. મોંમાં નાખતાની સાથે ઓગળી પણ જાય અને આનો આનંદ લેવાનો ખૂબ મજા આવ્યો. અને ફરાળી આઈટમ, તમે ફરા ફરાળમાં જો ગોળ ના ખાતા હો તો પછી ખાંડ નાખવાની, જલ્દી જ બની જાય. ગોળ નાખીએ એટલે હેલ્ધી બની જાય, હેલ્ધી અને ટેસ્ટી. તો ભગવાન માટેનો પ્રસાદ થઈ ગયો તૈયાર. હવે આજે તો નહીં ચડવાય, કાલે ચડવાશે ભગવાન, એટલે તૈયાર કરીને કાલ નોકરી જવું હોય તો પછી આવીને ક્યારે બનાવું, એટલે તૈયારી કરી.
તો મિત્રો, પ્રસાદ બની ગયો ભગવાનનો. આવતીકાલે ધરાવશું, પણ અત્યારે થઈ જાય તો સરસ, તો મસ્ત બની ગઈ આપણી શું કહેવાય, સિંગ પાક.
ભગવાનની પ્રસાદ સિંગ પાક.
હા, ભગવાન સિંગ પાક બનાવ્યો. મેં કીધું હમણાં બધા મોદક બહુ ધરાવે છે, મોદક ને પેંડાને, આપણે કંઈક થોડુંક નવું કરીએ અને એમાંય કોઈ ઉપવાસી હોય તો સરસ રીતે ખાઈ શકે એવું વિચાર્યું.
એમાં બધા ખાઈ શકે કે સિંગ પાક એવો હોય ને ઉપવાસમાં ચાલે.
હમ ચલો હવે લઈ લઈ સુવિચાર. ઘણા દિવસ થઈ ગયા આપણા બ્લોગ ક્યારેક ક્યારેક થાય, નકા આગળ પાછળ થયા છે.
આગળ પાછળ થાય છે બધાએ.
તમે લેવાના છો સુવિચાર જોઈ રાખ્યો છે કે શું?
સુવિચાર હોય આજે આપણે બે જોઈ રાખ્યો છે, આજે આપણે લેવાના છે સુવિ.
હા તો બોલો તમે, તો પછી હું વિચારી હું
અચ્છા, એમ કરવું હે. અચ્છા, સુવિચાર, પગમાંથી કાંટો નીકળી જાય ને તો હાલવાની મજા આવે આપને. એમ મનમાં અહંકાર નીકળી જાય ને તો જિંદગી જીવવાની મજા અલગ હોય કાંઈક. બરાબર ને?
જીવનમાં જો શરીર છે ને બહારની વસ્તુ કોઈ સાચવતું નથી.
ના, નથી સાચું.
પગમાં આપણે કંઈ કામ કરતા ને હાથમાં કંઈ, અમે તો ફાંસ કહીએ, કાંઈક લાગી જાય ને હાથમાં પેઈ જાય તો એ સતત આપણો જીવ એમાં હોય. એમ દાંતમાં કંઈ ઘૂસી જાય ને તો એ સતત કાઢવાની ઈચ્છા થાય આપને, અને નીકળી જાય ને તો જ મજા આવે.
હમ
પગમાંથી કાંટો નીકળી જાય તો જ મજા આવે.
તો ચાલવાની મજા આવે,
તો આ અહંકાર એવી વસ્તુ છે કે તમને શાંતિથી જીવવા ના આપે. અહંકારનો કીડો બહુ ખરાબ છે. તો એ વાત સાચી છે, જેમના દિલમાંથી અહંકાર નીકળી જાય, જેના મનમાંથી અહંકાર નીકળી જાય, તેને જીવવાની ખૂબ મજા આવે, આનંદ થાય.
આનંદ થાય. જિંદગી આખી બદલાઈ જાય, આખી જિંદગીની બદલાઈ ગઈ હોય.
અહંકાર અહંકારોની પોતાને હંમેશા ઊંચા જુએ, બીજાને હંમેશા નીચા જુએ. જો અહંકાર નીકળી જાય ને તો એ બધાને સરખા જોવા માંડે કે વાંધો નહીં, કે ક્યારેક ભૂલ થઈ જાય તો એમ કે કે હશે એવું ના હોય, એ એવું જ કહેતા હોય એવું જરૂરી નથી.
હમ
એટલે એ વિચારસરણી એની બદલી જાય. જ્યારે અહંકાર નીકળી જાય ત્યારે વિચારસરણી બદલી જાય. એ જ પાછી અહંકારની વાત હું વિશેષ એમને જોડતી જાઉં અને કહું મારા સુવિચારમાં તો કે સુખ છે ને એ માણસના અહંકારની પરીક્ષા લે છે અને દુઃખ છે ને માણસના ધૈર્યની પરીક્ષા લે છે. સુખમાં આવે ત્યારે માણસ અહંકાર માણસનો વધે, એટલે સુખ હંમેશા જુએ એમાં કેટલું વધે છે અને કેટલું ઘટે છે,
હમ પરીક્ષા લે નહીં હો.
પરીક્ષા લે. અને દુઃખ છે ને દુઃખમાં માણસ કેટલું ધૈર્ય જાળવી રાખે છે. દુઃખ આવે, છોરા મારે રમે અવાજ તો આવે છે પણ વાંધો નહીં, રમવા એને રમવા તો દેવા પડશે. આપણા સુવિચારને આગળ લેતા જઈએ કે દુઃખ વખતે માણસ જ્યારે ધૈર્ય ખોઈ બેસે એટલે દુઃખ પરીક્ષા લે, આ કેટલું ધૈર્ય જાળવી શકે છે. એટલે સુખ અહંકારની પરીક્ષા લે છે અને દુઃખ હંમેશા ધૈર્યની પરીક્ષા લે છે. અને આ બંને પરીક્ષામાંથી જે ઉત્તીર્ણ થાય, આ બંને પરીક્ષામાંથી જે પાસ થાય ને એ જીવનમાં યશસ્વી બને છે, એને યશ પ્રાપ્ત થાય છે. સુખ અને દુઃખની પરીક્ષામાંથી જે બહાર આવી જાય એને યશસ્વી મળે, કારણ કે એ વ્યક્તિ શું કે સો ટચનું સોનું કહી શકીએ ને એવી વાત છે.
સો ટકાનું કહી શકાય.
કારણ કે એ સુખને પચાવી ગયા અને દુઃખ વખતે જાળવી ગયા ધૈર્યને.
બધામાંથી નીકળે.
તો આપણા જીવનમાં આવા ઘણા બધા પ્રસંગો તમે આસપાસ પોતાના જીવનની આસપાસ જોશો ને તો એ મળતા રહેશે અને એ કરતું રહેવું પડે અને હંમેશા એ કોશિશ જ આપને જીત અપાવે, યશ અપાવે, બરાબર? ચાલો મિત્રો, અહીં આજ વિડીયોનું કરું છું એન્ડિંગ. કાલે મળીશું પાછા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે.
હમ
આજનો વિડીયો સારો લાગ્યો જ હશે એ જ આશા રાખું છું, કારણ કે આજની રેસીપી પણ આપી અને વાત પણ તમારી સામે મૂકી. તો લાઈક શેર ભૂલશો નહીં ને?
સબસ્ક્રાઈબ જરૂર કરજો.
તો આવજો મિત્રો, બાય બાય. જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ.
જય દ્વારકાધીશ.
હરિઓમ. બાળકો
એની મોજમાં છે બધા, સમજ્યા?
એના બાળકોની મોજ સાથે જ વિડીયોનું એન્ડિંગ થઈ રહ્યો છે. હા મિત્રો, કહેવાની વાત રહી ગઈ, કમેન્ટ કરીને જરૂરથી કહેજો કેવો લાગ્યો વિડીયો. કમેન્ટ નહીં કરો તો મને ખબર નહીં પડે તમને શું લાગ્યું શું ન લાગ્યું, એટલે કમેન્ટ તો કરતા જ રહેજો. કમેન્ટ જ મને ઉત્સાહ આપી રહી છે. હરિઓમ, bye bye.